આજના આપણે બે હજાર પચીસનો શૈક્ષણિક સત્રનો છેલ્લો દિવસ. જે લોકો આઠમું પાસ કરીને નવમામાં જવાના, સાતમું પાસ કરીને આઠમામાં, એમ ક્રમિક રીતે પહેલાં બાલવાટિકાથી શરૂ થઈ બધા એક એક ધોરણમાં ઉપર જવાનું, બરાબર ને? જવાના કે ના જવાના? તો ખુશી હોય ને, ખવડાવજો. હા, કે કેમિકલવાળી ચોકલેટ નહીં ખવડાવતા. તો સરસ મજાનું મા સરસ્વતીના મંદિર આપણે જ્યારે ભેગા થયા છે ત્યારે આપણી સાથે જ્ઞાન સહાયક જોડાયા હતા. આપણી સાથે આ કાર્યક્રમમાં આજના આપણા ગામના સરપંચ શ્રી વિલાસભાઈ, આપણા જે નાયબ શિક્ષણ નિયામક શ્રી કિશનભાઈ સાહેબના પિતાજી ફતુબાબા, ગામના વડીલ શ્રી કનુભાઈ, રમેશભાઈ, દિલીપભાઈ, સાથે મધ્યાહન ભોજનના આપણા આખો સ્ટાફ, આપણા શાળાના આચાર્ય શ્રી ઈશ્વરભાઈ ગુરુજી, એસએમસી કમિટીના અધ્યક્ષ ભાઈ શ્રી અરવિંદભાઈ, અને સાથે આપણા જે કચ્છ ખૂબ દૂરનો જિલ્લો છે રણ, તમે બધાએ હજુ ખાલી કચ્છનું નામ સાંભળ્યું છે પણ કચ્છ જોયું નથી. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. ગામમાં નોકરી કરીને આવ્યા, પાકિસ્તાનની બોર્ડર ત્યાંથી ચેતનભાઈ બી આવ્યા, બરાબર? આઠ નવ વર્ષની ત્યાં નોકરી પૂરી કરીને અત્યારે આપણી સાથે ભાષાના શિક્ષક તરીકે અને ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે અહીં આવ્યા છે. જેવા કાયમી ભરતીના શિક્ષક આવે એટલે જે જ્ઞાન સહાયક તરીકે જે મદદમાં આવેલા શિક્ષક છે એમને જવાનું હોય છે, પણ સાથે સાથે આપણી બધાની શુભેચ્છા કામે લાગે. આટલા જણાના જો સદવિચાર કામે લાગે કે રાધાબેનને જે કંઈ ઘટતું બાકી હોય ને ટકા, એ આ બધાની દુઆઓ પૂરી કરે, વડીલો દોધનવાડી ગામના વડીલોના આશીર્વાદ પૂરી કરે અને મનગમતી જગ્યા મળે. ખૂબ સેવા સાથે રાધાબેન માટે ઢેર સારી જે શુભકામનાઓ સાથે રાધાબેનને વિદાય કરીએ છીએ. ત્યારે આજના તબક્કે ગુરુજીને આપણી શાળા પરિવાર વતી બે કાર્યક્રમ એકી સાથે છે કે બેનશ્રીનો વિદાય છે અને આપણા નવા આવેલા શિક્ષકોને આવકાર છે. હજુ આપણી શાળામાં અમે ચાર જણા થયા છે, હજુ ત્રણ જગ્યા બાકી છે. કેટલી જગ્યા?
ચોવીસ પચીસનો શૈક્ષણિકનો છેલ્લો દિવસ, બરાબર? એટલે આજે રિઝલ્ટ છે. લગભગ આ બે વર્ષથી આપણે બધા વિદાયો રાખેલા છે, ઘણા બધા, ઘણી બધી વિદાયો આપી છે. ઉષાબેન ગયા, ગુણવંતીબેન ગયા, વનિતાબેન ગયા. હવે સમય સંજોગ હોય અને વતનમાં જવું પડે. રાધાબેન જ્યારથી આપણી જોડે જ્ઞાન સહાયકમાં જોડાયા ત્યારથી ખરેખર ખૂબ જ દિલથી એમણે કામ કર્યું છે. અને વનિતાબેન ગયા પછી તો ખરેખર જે ખોટ હતી એ એમણે પૂરી કરી છે. ભગવાનને ખરેખર પ્રાર્થના કરીએ કે બેનનું મેરિટ પણ સારું છે, ખૂબ સારી જગ્યાએ નોકરી લાગે અને જીવનમાં ખૂબ જ આગળ વધે. સાથે સાથે આપણી વચ્ચે બે ગુરુજીઓ આવ્યા છે, એક ચેતનભાઈ અને સ્નેહલભાઈ. તો એક સંકલ્પ કરીએ કે નવા વર્ષથી જૂનથી આપણે ખરેખર મહેનત કરીએ, સ્કૂલને સારી બનાવીએ અને રિઝલ્ટ સારું આવે એવા આપણે પ્રયત્ન કરીએ. આ વર્ષે જે ઘણી બધી પરીક્ષાઓ, બાહ્ય પરીક્ષા આપી, એમાં ઘણા બધા બાળકો પાસ થયા છે. એમાં તમારી મહેનત પણ, ગુરુજી લોકોની મહેનત પણ, અને ખરેખર બેને તો જાતે બધાના ફોર્મ ભર્યા, મોબાઈલમાં પ્રિન્ટો કાઢીને છેલ્લે તમને પૂરેપૂરું માર્ગદર્શન આપ્યું. હવે આજના દિવસે જે રાધાબેન છે એ આપણી વચ્ચેથી જાય છે, તો એમને એક નાનો વિદાય સમારંભ આપણે ગોઠવ્યો છે. તો જે કંઈ આગળની વિદાય ગુરુજીને સોંપું છું. ગુરુજી સાથે સાથે
આવકાર માટે એક પ્રસંગને પહેલા લઈ લઈએ તો ચેતનભાઈ આપણા જે ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે અહીંયા આવ્યા છે, તો આપણા અધ્યક્ષ શ્રી, એસએમસી કમિટીના અધ્યક્ષ શ્રી આપણે અરવિંદભાઈને વિનંતી કરીએ અને વિલાસભાઈને વિનંતી કરીએ કે આપ આવો અને ભાઈ શ્રી ચેતનભાઈને આપણા શાળા પરિવારમાં આપણે સ્નેહલભાઈ બી આવી જાઓ, આવી જાઓ. ભળી જાય ખબર ને, દૂધ અને સાકર પડી જાય એટલે મીઠાશ આવે, બરાબર ને? તેમ આપણા શાળા પરિવારમાં જે જે સદસ્ય આવે છે એ દૂધ સાકરનો સંબંધ નિભાવે છે. અત્યારે આ જે શાળાનું કેમ્પસ છે એ અત્યાર સુધીના જે જે ગુરુજીઓ આ રીતે આવ્યા અને ગયા, એમણે કંઈક ને કંઈક એવું યોગદાન આપ્યું છે. અને ચેતનભાઈની તો વાત જાણી છે કે એઓને આ પ્રાણી પ્રત્યે એટલો બધો પ્રેમ છે કે કચ્છનું આવું રણ હોવા છતાં સસલા પાડેલા અને ગાડીમાં એમની ફોર વ્હીલમાં સસલા વેકેશન પડે ત્યારે ઘરે લઈ આવે અને પાછા ત્યાં રાખે. તો આ બધું પ્રાણી પ્રેમ છે. વેકેશન દરમિયાન અમે પણ ગુરુજી જોડે આવું જ કંઈક કરતા હતા. ગુરુજી સસલા લઈ જાય તો હું હંસ લઈ જાઉં.
અત્યારે હું પણ સ્થાયી છું. અત્યારે હું ખાલી પાંચ કે દસ દિવસ માટે ગામ જઈશ, બાકી હું અહીંયા જ છું. હા કે એટલે ચિંતા નહીં કરતા. ચેતનભાઈ આપણને બે વાત કરશે બાળકો માટે.
એમ તો આ દોધનવાડી સ્કૂલને અમે એકવાર જોઈ ગયા હતા કે ઘરના સભ્યને મોકલ્યા હતા. હવે હું જે વિસ્તારમાં નોકરી કરીને આવ્યો છું, જે કચ્છમાં એકદમ છેલ્લો વિસ્તાર, જ્યાં શું છે ગમે તેટલી ઠંડી પડતી હોય કે ગમે તેટલી ગરમી થતી હોય, જે છોકરાઓ ખરા કે નહીં, ભલે નાના હોય, બાલવાટિકામાં ભણતા હોય કે મોટા ધોરણવાળા છોકરાઓ ચંપલ પહેરે નહીં. એ છોકરાઓને એવી આદતો કે પહેલેથી એવા માહોલમાં ટેવાયેલા કે હવે ગરમી કેવી પિસ્તાલીસ ડિગ્રીવાળી ને ઉપરથી ત્યાં કે બધી પ્રજા કેવી મુસલમાન. હવે એ લોકોને શું છે રૂઢિચુસ્તતા એવી કે છોકરી કે છોકરો આઠમું ધોરણ થાય એટલે એને આગળ ભણવા ના મૂકે કે મોટી થઈ જાય. હવે છઠ્ઠા ધોરણમાં છોકરી આવે એટલે મોટી થઈ ગયેલી કે એ લોકો શું કે સાહેબ એ અમારી છોરી હોય એ વડી થઈ રહી હોય એટલે અમારી છોકરી મોટી થઈ ગઈ છે, એ હવે પઢાઈ કરવા નહીં અચે એમ, એટલે પઢાઈ કરવા એટલે ભણવા માટે એને મોકલશે નહીં. હવે આ વિસ્તારમાં હું આવ્યો ગઈકાલે જોયું કે આ બાળકો તો ઘણા હોશિયાર છે, એટલે એ જરા ખુશી થઈ. કેમ કે એક શિક્ષક તરીકે આપણે શું છે કે પેલું એક લક્ષ્ય હોય કે બાળકોને ભણાવવાનું, એનું ઘડતર કરવા કરવાનું અને એ સારી રીતના જીવે અથવા સારી નોકરી કરે એ સિદ્ધ થાય એના માટે મને લાગે છે ત્યાં સુધી હવે કદાચ હું શિક્ષક તરીકેની ફરજ સારી રીતે નિભાવી શકીશ. Thank you.
ચેતનભાઈએ વાત કરી તેમ હું પણ કચ્છથી જ આવું છું, જ્યાં ચેતનભાઈએ વાત કરી તેમ ભણતરનું પ્રમાણ ઘણું ઓછું છે. તમને તો આટલી સારી સ્કૂલ મળી છે, તમે કાલે જોયું મેં આવીને કે તમે એટલા ડાયા છો કે તમને કોઈ કામ નથી ચીંધવું પડતું કે આમ કરો. ના તો સવારથી જોઈએ તો સાંજ સુધી દરેક બાળકને અમારે આમ કરો, આમ બેસો, આમ કરો, બધી બાબતો ચીંધવી પડે છે. ભણતરનું એટલું મહત્વ છે કે ભણશો તો આપણે આગળ વધશો. પછી આપણે મોટા થઈ જશો ને પછી આપણને એમ ઈચ્છા થાય કે હું આટલા મેં પાંચમું ધોરણ છોડી દીધું, હવે હું મારે પાછું ભણવું છે, તો પાંચમા ધોરણમાં આપણને પાછું કોઈ એડમિશન આપશે નહીં. એટલે કે આપણને સારું ભણવા મળ્યું છે તો આપણે ભણીએ, આગળ વધીએ.
આમાંથી કેટલી પોયરીઓએ એવું નક્કી કર્યું કે અમે પણ રાધાબેનની જેમ હાર પહેરીશું, સાલ લઈશું, એવું વિચાર્યું તમે? ભણીને ખૂબ સારું તમે સેવા બજાવશો ત્યારે બધા કામો સફળ થાય, બરાબર ને?